જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આવી ગયા છે આપણે વાડીએ. વાવણી થઈ ગઈ છે કાલે હારા મારી, પણ વવાય એવું નથી કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે ધીમો ધીમો, એટલે હજી આજે વવાહે નહીં. અને સવારમાં તો જો કે આપણે નીણ પૂળો બધું કરીને ગયા હતા પાણીને, હવે અત્યારે વાગી ગયા છે 10 અને આપણે ડ્રીપ ચાલુ કરી દીધી છે. આ બળદ થોડોક બીમાર છે, હજી ઉંમર નાની છે પણ આમ ઊભો નથી થઈ શકતો, એટલે આપણે આ ત્રીજો દિવસ છે રેગ્યુલર એને ડ્રીપ ચડાવી છે. અને ઓલા બળદ તમને દેખાય જોવો પાછળ બધા, બધું તમને દેખાડી દઉં. જોવો અમારે દાદા આવ્યા છે ભનુ બાપા વાડીએ, અને આજે આપણે રોજીને જળ જુવારવાનું છે, એટલે બીજે તો કે નદીએ જ નથી લઈ જવાય એમ, કારણ કે વરસાદ ચાલુ છે, એટલે આપણે વાડીએ ને વાડીએ જુવારી દેવી. અને આજે આપણે વછેરાનું નામકરણી કરવાનું છે, કારણ કે મેં કીધું બધું હારે ગોઠવી. આપણે કન્ફ્યુઝનમાં હતા થોડાક કે ભાઈ હું નામ રાખું, હું નામ રાખું. ઘણી બધી કોમેન્ટો આવી હતી, ઘણાના કોલ આવ્યા હતા, વછેરાનું નામ આ રાખો, આ રાખો, પણ આપણે આમાં ડિસિઝન લેવામાં થોડીક વાર લાગી. અને જો કે આજે બે કામ, જળાઈ જુવારી દેવી અને નામકરણી કરી દેવી. પછી આપણે કાલે જે ઓપરેશન કર્યું ગાયનું, એને થોડીક ટ્રીટમેન્ટ આપી દેવી. જુઓ મોરલા ઓગાળે છે હો, જલસા કરે છે, કારણ કે હવે પછી વાવણી વાવવાની છે, એટલે ભલે ઓગાળી લે, પછી બિચારાને ભીમાં ચાલવાનું છે. ડીવર્મિંગ એ કરી નાખવાનું છે. આ ત્રણ બળદ આવ્યા એનું. આ ગાય આપણે જે હાવે જે પકડી હતી એ છે. બહારનો નજારો તમને બતાવી દઉં, વરસાદનું વાતાવરણ કેવું છે. સાટો સાટો ચાલુ છે વરસાદ. જો અંધારું છે ને વરસાદ ચાલુ છે નોર્મલી. સવારે સારો આવી ગયો તો 5 વાગે વરસાદ. વાવણી બહુ સારી થઈ ગઈ છે, પણ હજી વવાય એવું નથી, લોઠી વાવણી થઈ ગઈ છે. અમારે જીલુ બાપુ આવ્યા છે વાડીએ આજ. કૌશિક વેકરિયા હર હંમેશ સેવામાં અમારી હારે જ હોય. બધું કોળિયું આવી જાય.
રજવાડું આવી જવું જોઈએ. ઓલી લાઇટર વાળી એવી ડબલી છે તો ગોત તો મુકાઈ દઈશ તારે. આમાં કદાચ બાકસ હવાઈ ગયું હોય.
મળવેલા ઓલો તો કોણ કે ઠેઠ ગયો? ઓલો હોકી મારતું નથી ને?
દરવાજો ખોલ.
આમ ન ગયા.
તો મિત્રો, આપણે હવે રોજીને જળ ઝારી દેવી અને સામાન બાંધી દેવી, પછી જળ ઝારવી. થોડાક થોડાક છાંટા ખરે છે પણ વાંધો નહીં આવે. સામાન બાંધી મુહૂર્ત કરવી આપણે. લ્યો, પકડી રાખો ઘોડી. વહી આવો, કાંઈ ન બોલે. આ બાજુ વહી આવો, આ બાજુ વહી આવો, આ બાજુ. ભાઈ, હવે કાંઈ નહીં બોલે તમ તારે. બસ બસ. આપણે ખરેડો કરી નાખ્યો છે. ભગવાનનું નામ લઈ અને સામાન મૂકી દેવી. બસ ગૌરી, બસ.
હમણાં તો એક જ બહાને નથી કહી દે ને, નવરો નથી ને. આ ખાવા શીખી ગયો.
ખાસ મિત્રો જોવું પડે કે નીચે કઈ ટંગમાં કઈ કાકરી બાકરી નથી ને, દળીમાં કાકરી નથી ને, એ જોઈને પછી સામાન બાંધવાનો. એટલે હું છે ઘોડીને લાગે નહીં. તો ઘોડીને કંઈ લાગતું હોય તો પછી તોફાન કરે. આપણને એમ થાય ઘોડું તોફાન કરે, પણ એનું કારણ કંઈક બીજું હોય, કારણ કે એનામાં ગમે એ લાગતું હોય અને કાં ભાઠું પડી જાય તો એ ઈજડ થાય.
અને કા ભાઠું પડી ગયું.
એટલે ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે આપણે એને માથે તો નથી બેહવાનું, પણ એમને સામાન બાંધી દેવી છે, ચેકવી દેવી છે. વાંસળીમાં અણી નથી.
ઊભા રહ્યો, હાલો.
સામાન બાંધી દીધો. તો મિત્રો આપણે સામાન બાંધી દીધો છે. હવે વરસાદ છે એટલે આપણે નદીએ કે કંઈ હવેડે ન લઈ જઈએ કે ખોટું વસેરું બીમાર પડે, થોડોક થોડોક સાટા આવે છે. એટલે આપણે અહીં વાડીએ બહાર કુંડી છે તો ત્યાં જળ દોરે દઈએ. આપણને બહુ આઈડિયા નહોતો એટલે પૂછ્યું હતું ને અમારે દાદા છે એની સલાહ આપે છે, એ રીતનું આપણે કરશું બધું. બહાર લઈ લેવાની ને હવે?
હા,
હાલો હજી લો આમ વહી જા. હા, નોર્મલી થોડાક થોડાક સાટા કરે છે, બહુ વાંધો નથી.
બસ ત્યાં ઓગમણે માટે રાખી દે. અને ઓલો
હા, અંદર વયો ગયો છે, આવશે આવશે આવશે, બસ બસ, હાલ પાછળ ઊભી રહે.
એ તો બીજો આવી છે.
બસ ભાઈને બતાવતા નહીં એટલે વહી આવશે. અહીં વહી આવો, પકડો. હવે શું કરવાનું?
હવે ઓલો ખીર આની જુઓ અને
બસ બસ, ઓલો વસેરા ને બાય
બસ એક એક ખોબો નાખી દીધી, બે ખોબા બસ. હોમ હાવ નો થતો કઈ નહીં, એ પાછા મૂકવાના. બસ ને તગારાની મોટ મૂકી
અહીં પગલે મૂકી દઉં તો
ન્યા મૂકી દે.
બસ.
હા, બસ લે.
જોયું? ગાંડી ઈ ઓલું કરે છે તોફાન. ખાવી જે પકડી હોય એવા તોફાન કરે છે.
હા.
વછેરાના પગ જરીક કરી દો.
હા.
હાલો રેડી. વાહ, ઊભો રહ્યો. શ્રીફળ વધેરવાનું છે ને?
એ ઊભો જ રહે ને.
શ્રીફળ
હા, હવે શ્રીફળ વધે.
આમ ઉગમણા મોઢે બેહીને વધેરું ને.
હા.
ઢીલો લોટો લેતો હોય, પાણી લઈ લે ફટાફટ જા. બસ બેટા, બસ બસ. માયખું ચટકા ભરે છે.
માખી મસરા હોય ને.
ઓલો તો ન્યા મોઢા મારે ઉઈનમાં.
હે.
દરવાજો બંધ કરી દે. શ્રીફળ ઉભું ફાટ્યું છે. આખું ઢોકળું લઈ લે.
રેડી રેડી, ઊભું ફાટે એ જ સારું.
જો મિત્રો, શ્રીફળ ઉભું ફાટ્યું છે. જુઓ, માતાજીની દયાથી.
હા, હવે એને બે કટકા કરી એમ ન
હાલો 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 હાલો.
પેલો આંબી જાય એમ નથી ને તો ઉતાર લેજે.
નો આંબે, મૂકી મૂકી દો.
મૂકી દેજો.
હા, નો આંબે. હા, બસ, હાલો ઉતરી જાઓ. બસ બસ, રેડી.
રેડી. હવે દીવો કર ને.
બસ, હાલો હાલી.
આ મારા હાડા બે રેડે રેડી ગયા. તમારે એમ કરવું તો ફરી હું કરા ગઈ એ જો એમ કે છે મને આમ કરી આમ.
હો, હા, એ બધું લઈ લે.
ઓકે, આ બાવળી એમ કે મને આમ કર.
હા હા,
બોલો, ફૂમકા ખાઈ જાય.
તો મિત્રો, આપણે આજે રોજીને જળ જારી દીધું છે અને શ્રીફળ ઊભું ફાટ્યું, એટલે અમારે એમ કહે કે ભાઈ, શ્રીફળ ઊભું ફાટે એટલે હારા સુકન ત્યાં કહેવાય. એટલે આપણે વસેરાનું નામકરણ કરી દેવાનું છે હારા સુકનમાં. તો ઝાઝી કોમેન્ટો આપણે એવી આવી હતી કે એનું નામ નાગરાજ રાખો. અને અમારા જે ગૌસેવક મિત્રો છે ને, એક વખત જ્યારે ઘોડીએ થાણ દીધું ને ત્યારે જ આવ્યા હતા, અને ત્યારે જ એણે ડાયરેક્ટ એવું જ બોલ્યો હતો કે નાગરાજ એનું નામ રાખજો એવું. ત્યારે તો જે આપણે કંઈ ચર્ચાય નહોતી થઈ, એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે એ ભાઈને જે મોઢેથી શબ્દો નીકળ્યા હતા, અમારે નીરવભાઈ સતાસિયા છે એક, એટલે આપણે લાભ સોઘડ્યું છે અને વછેરાનું નામ નાગરાજ રાખવી છે. બધાએ સજેશન આપ્યા હતા, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. પણ આપણે શું છે, જાજો મત તો નાગરાજમાં જ થયો છે કોમેન્ટમાં ને આમાંય તે ફોને આવ્યા હતા ઘણા મિત્રોના. એટલે વછેરાનું નામ આજથી આપણે નાગરાજ રાખવી છે. અને મળતા રહીજો બીજા વ્લોગમાં. જય માતાજી, જય હિન્દ.